જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. અત્યારે અમે પૂરા એક્સ પેરામિલિટરીના સંગઠનના સભ્યો, પદાધિકારીઓ અને સભ્યો અને બધા મળી અને પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે હિંમતનગરની અંદર અમારા આર્મી જવાન ઉપર જે અભદ્ર વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો, એને ઢોર માર મારવામાં આવ્યો અને એને ખેંચી અને એક જે આમ પબ્લિકની પણ અને એક આતંકવાદીની સાથે પણ જેવી કાર્યવાહી ના કરે એવી રીતે પોલીસે એમની જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને એમને ખેંચીને ઉપાડીને એમની ગાડીમાં નાખી અને લઈ ગયા, ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમને ત્યાંની લોકલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા. પણ સારવાર દ્વારા ત્યાંના લોકલ ડૉક્ટર દ્વારા એવું ઘોષિત કરવામાં આવ્યું કે એમને કોઈ ઇન્જરી કે કોઈ જાતનું કોઈ થયેલ નથી. એના પછી એ અમારા આર્મી જવાનને મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા ત્યાં કને રિપોર્ટમાં જાણ થતાં કે આર્મી જવાને પાંસળીની અંદર ફ્રેક્ચર થયેલું છે. તો પછી આવું કેમ કે જે હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે એ લોકોએ કેમ આ બધી ના કરે? એમનું કારણ એ છે કે બેની સાંઠગાંઠ છે, પોલીસ અને હોસ્પિટલ અને ડૉક્ટરની જે સાંઠગાંઠ છે, તો એમના ઉપર કડી ને કડી કાર્યવાહી થવી જોઈએ અને જે આર્મી જવાન પર થયું છે એવું બીજી વાર ના થવું જોઈએ. અમે લોકો બોર્ડર ઉપર, ફર્સ્ટ લાઇન બોર્ડર ઉપર જે અમે જીવના જોખમે ઘરના પરિવાર, ઘરના સભ્યો, ઘરના બાળકોની રક્ષા કર્યા વગર જે દેશની રક્ષા કરવા માટે ઊભા છે અને ફર્સ્ટ ગોળી જે લોકો ઝીલવા તૈયાર હોય, એ જો લોકો સાથે પણ જો આવી કાર્યવાહી કરવામાં આવે તો એ લોકો આવી આમ પબ્લિક પર શું કાર્યવાહી કે શું જુર્મ નહીં કરતા હોય, તે શાસિત પ્રસારિત થઈ રહ્યું છે અને આવું ના થવું જોઈએ. અને અમારી આની સ્પષ્ટ માગણી છે અને કડી ને કડી એકદમ નિંદકીય કાર્યવાહી થઈ રહેલી છે, તો આવું એમના ઉપર અને અમારા આર્મી જવાન પર જે એફઆઈઆર કરવા ગયા તો એફઆઈઆર પણ પોલીસે ના લીધી. શા માટે એફઆઈઆર ના લીધી એનું પણ એ લોકોએ નિવેદન આપવું જોઈએ અને એમના ઉપર પણ સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ, તમે એફઆઈઆર કરી શકો તો બધાનો અધિકાર છે, આમ પબ્લિકનો અધિકાર છે, તો સો એક લોકશાહીની છે, તો લોકશાહીની અંદર આવું કેમ બની શકે કે જે એક આમ પબ્લિકની તો નહીં લેતા પણ એક આર્મી જવાનની પણ જે લોકોએ એફઆઈઆર નહીં લીધેલ? તો અમારી પણ એ પ્રાંત સાહેબને અરજી આપી અને ખાસ ને ખાસ અમારી અને સખ્તમાં સખ્ત અમારી બધાની માંગણી છે કે એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને દેશનું તંત્ર આવી રીતે જો કરશે તો આ ક્યાં જશે દેશનું તંત્ર? એમાં ને એમાં જો આમને આર્મી ઉપર જો આવી રીતે થતું જશે તો આમ પબ્લિકને ઉપર એની શું અસર થશે? તો આમ પબ્લિક જો આમાં આપણા આર્મી જવાનમાં કે કોઈ જવામાં કે વિચાર કરશે કે ભાઈ, જે આર્મી જવાનમાં જે નોકરી કરે એના પર જો આવું કાર્યવાહી થતી હોય તો પછી આર્મી જવાનો શું ફાયદો? તો આ લોકોએ જે આર્મી પબ્લિકની અંદર પણ પબ્લિકનો જોશ વધારવા માટે, પબ્લિકની અંદર પણ કરવા માટે તો એમની આમની ઉપર કાર્યવાહી, સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ એવું અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
સરસ બોલ્યો.